નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો થયો છે. દેશની રાજધાની દિલ્હીના સોના ચાંદીના બજારથી લઈને મલ્ટી કમોડિટી એક્સચેન્જ સુધી કિંમતી ધાતુઓની કિંમતમાં જબરજસ્ત ઘટાડો જોવા મળ્યો છે. અમેરિકા અને ચીન વચ્ચેના વેપાર તણાવમાં સતત ઘટાડો થવાને કારણે સલામત રોકાણ તરીકે સોના અને ચાંદીની માંગમાં ઘટાડો થયો છે. નિષ્ણાંતોના મતે આગામી દિવસોમાં પણ આ કિંમતોમાં વધુ ઘટાડો જોવા મળી શકે છે, જેનું મુખ્ય કારણ રિઝર્વની આગામી પોલિસી બેઠકમાં વ્યાજ દરો અંગેનો સંભવિત નિર્ણય છે. જો મિત્રો, તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારો છો તો આજે તમારા માટે રાહતના સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એ સાથે મિત્રો, આપણે જાણીશું કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે અને જાણીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને વાત કરીશું આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. એચડીએફસી સિક્યોરિટીઝના સિનિયર એનાલિસ્ટ સોમિલ ગાંધીએ જણાવ્યું હતું કે અમેરિકા ચીન વચ્ચે વેપાર તણાવમાં ઘટાડો થવાના સંકેતોથી જોખમી સંપત્તિઓમાં રોકાણનો રસ વધ્યો છે, જેના કારણે કિંમતી ધાતુઓ પર નકારાત્મક અસર પડી છે. નિષ્ણાંતો માને છે કે ટૂંકા ગાળામાં બુલિયન પર વેચવાલીનું દબાણ ચાલુ રહેશે. ઓગમન્ટના રિસર્ચ હેડ રેનિસા ચેનાનીએ જણાવ્યું હતું કે રોકાણકારોનું ધ્યાન હવે સપ્તાહના અંતમાં યોજનારી કેન્દ્રીય બેંકોની બેઠક પર કેન્દ્રિત છે. યુએસ ફેડરલ રિઝર્વ દ્વારા વ્યાજ દરોમાં 25 બેસિસ પોઈન્ટોનો ઘટાડો થવાની સંભાવના છે, જે સોના ચાંદીના ભાવની ગતિને નક્કી કરશે. ભારતમાં સોનાના ભાવ સતત ઘટી રહ્યા છે. 18 ઓક્ટોબરે ધનતેરસથી શરૂ થયેલો ઘટાડો હજુ પણ ચાલુ છે. રાજધાની દિલ્હીમાં 24 કેરેટ સોનું ઘટીને 1,23,420 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયું છે. દેશના અન્ય શહેરોમાં પણ ભાવ ઘટ્યા છે. આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાના ભાવ ઘટી રહ્યા છે. આ પાછળના મુખ્ય કારણોમાં અમેરિકા અને ચીન વચ્ચેના વેપાર સંબંધોમાં સુધારો થવાની અપેક્ષાઓ, ફેડરલ રિઝર્વના વ્યાજ દરો પરના નિર્ણય, નફા બુકિંગ અને ડોલરની મજબૂતાઈ પર નજર છે. સોનાના ભાવમાં વધુ ઘટાડો થવાની ધારણા છે. વેલ્થ મેનેજમેન્ટના ડાયરેક્ટર અનુજ ગુપ્તાના મતે આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ ઘટાડો જોવા મળી શકે છે. ભૌગોલિક પરિસ્થિતિનો તણાવ ઓછો થવાની ધારણા છે. ભારત અને યુનાઇટેડ સ્ટેટ અને ચીન વચ્ચેના ચાલી રહેલા ટેરિફ તણાવ ઓછા થઈ રહ્યા છે, જેના કારણે સોનાની સલામત માંગમાં ઘટાડો થઈ રહ્યો છે. આગામી દિવસોમાં સોનાના ભાવમાં 10,000 રૂપિયા સુધીનો ઘટાડો થઈ શકે છે. આનો અર્થ એ થયો કે ભાવ રૂપિયા 1,10,000થી રૂપિયા 1,15,000ની વચ્ચે આવી શકે છે. દુનિયાભરમાં સોના ચાંદીના ભાવ ચર્ચામાં છે.
દિવાળી પહેલા સોનાના ભાવ 10 ગ્રામના 1,31,000 રૂપિયાએ પહોંચ્યા હતા, જ્યારે ચાંદીનો ભાવ તો અકલ્પનીય 1,90,000 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયો હતો. આટલો ભાવ હોવા છતાં લોકોએ પુષ્ય નક્ષત્ર અને ધનતેરસના દિવસે ધૂમ ખરીદી કરી હતી. જોકે દિવાળી બાદ સોના ચાંદીના ભાવમાં કડાકો જોવા મળ્યો છે. સોના ચાંદીના ભાવમાં અસાધારણ વધારા બાદ થયેલા ઘટાડાને લઈ લોકોએ લગ્નસરા માટે ખરીદી શરૂ કરી દીધી છે. જોકે હજુ પણ વૈશ્વિક બજારમાં સોના ચાંદીની ખરીદી ઘટે તો ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે. સોની બજારના વેપારીઓના જણાવ્યા મુજબ હજુ પણ સોના ચાંદીમાં રોકાણ કરવું લાભદાયી સાબિત થઈ શકે છે. એક તરફ દુનિયાભરના દેશો હવે તમામ પ્રકારના વિનિમય માટે અમેરિકન ડોલરનો વિકલ્પ શોધી રહ્યા છે, ત્યારે સોનું તેનો સર્વશ્રેષ્ઠ વિકલ્પ બની રહ્યું છે. હાલ વિનિમય માટે સોનાનો ઉપયોગ થઈ રહ્યો છે, માટે જ દુનિયાભરના દેશોમાં સોનાની ધૂમ ખરીદી થઈ રહી છે. સોનાની માંગ વધતા ભાવ સતત વધતા જ રહ્યા છે. સોનાના ભાવ 1 લાખનો આંકડો વટાવીને પુષ્ય નક્ષત્ર સુધી તો 10 ગ્રામના 1,31,000 રૂપિયા સુધી પહોંચી ગયા હતા. સોનાના આસમાને પહોંચેલા ભાવમાં ઘટાડો ઈચ્છિત હતો. દિવાળીના 5 દિવસોમાં સોનાના ભાવ 1,31,000થી ઘટીને 1,24,000 રૂપિયા સુધી પહોંચી ગયા છે. બીજી તરફ ચાંદીનો ઇન્ડસ્ટ્રીયલ યુઝ ખાસો વધ્યો છે, જેને લઈને તેની માંગમાં સતત વધારો જોવા મળ્યો છે. આ પરિસ્થિતિમાં ચાંદીના ભાવ પણ 1 લાખનો આંક વટાવી ગયા હતા અને દરરોજ ચાંદીના ભાવમાં વધારો નોંધાયો હતો. પુષ્ય નક્ષત્રના દિવસે તો ચાંદીનો ભાવ 1,91,000 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયો હતો. આટલો ભાવ હોવા છતાં પણ પુષ્ય નક્ષત્રના દિવસે અમદાવાદમાં 400 કિલો ચાંદીનું વેચાણ થયું હતું. ચાંદીના ભાવ પણ દિવાળીની 5 દિવસની રજાઓમાં ઘટીને 1,47,000 રૂપિયા પર સ્થિર થયા છે. હજુ પણ ચાંદીના ભાવ થોડા ઘટે તેવી સંભાવના જોવા મળી રહી છે. સોની બજારના વેપારીઓના મતે દુનિયાના જુદા જુદા દેશો વચ્ચે ચાલી રહેલી તંગદિલી ઘટે અને ટ્રમ્પ સરકારની નીતિ સ્પષ્ટ થાય તો સોના ચાંદીના ભાવ ચોક્કસ ઘટી સ્થિર થઈ શકે છે. ભાવ ઘટવાની સંભાવનાઓ વચ્ચે પણ વેપારીઓ સોનું અને ચાંદી રોકાણ માટે શ્રેષ્ઠ વિકલ્પ હોવાનું માની રહ્યા છે. તો તે સિવાય મિત્રો, વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,225 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 89,800 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,12,250 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,22,500 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 7,500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 12,246 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 97,968 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,22,460 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 12,24,600 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 8,200 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,184 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 73,472 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 91,840 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,18,400 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 6,200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તે સિવાય જો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 151 રૂપિયા. 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1208 રૂપિયા. 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1510 રૂપિયા. 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 15,100 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,51,000 રૂપિયા. તો મિત્રો, આજે ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ 4,000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.